આ મસ્ત મજાની ફૂલદાની ને આ બાજુ છે આપણે ઘડિયાળ ને એવું બધું છે. અને આ બાજુ આપણે જોઈએ તો જો ફેમિલી, આપણે યુનિફોર્મ આપણે કિયાનભાઈનો કઢાવ્યો છે ને આ રીતના છે. આમ જુઓ. હાલો ફેમિલી, બધા સોડા પીવા. જો કે ભાઈ કઈ એકલા એકલા નથી પીતા, પણ મહેમાન આવી ગયા છે.
કિયાન ને આર્યન ને કંદરે નહીં કે નહીં, એટલે સીધા અહીંયા આવીને બેસી ગયા છીએ. જો વિડીયો કોલમાં વાત કરી બતાવું. એમ ભરેલી રહી આવડ્યા એટલે બગડી ગયા, હાવ ફોફા થઈ ગયા અને આને આપણે ધોવાની છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. સ્વાગત છે એક અમારા નવા વિડીયોમાં. ફરી પાછા મસ્ત મજાનો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ અને ઘણા દિવસ પછી આપણે પાછો આજ ઘરનો વિડીયો બનાવ્યો છે. અને જુઓ કે પાછળનું વાતાવરણ તો તમને દેખાતું જ હશે. આ કાયમ આવું થઈ જાય, ગોળ ગોળ ચક્કર મરાઈ દઉં તો છે ને રોજ આવી રીતે વાદળા થઈ જાય છે, પણ નક્કી નહીં ક્યારે ઝાપટું આવી જાય. અને જો સાંજ સુધી ન આવે તો આપણા ઘણા ખરા કપડાં વાહરી જાય, કેમ કે હાથે ધોયેલા હોય એટલે પાછા હુકાય નહીં. મશીનમાં હોય તો તો ન વાર લાગે, પણ ક્યારેક ક્યારેક હાથે ધોઈ નાખવી. એટલે આટલા બધા કપડાં છે આપણા. જોજે આ બાજુ અને આ બાજુ જુઓ.
હાલો બધા માવો ખાવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને મસ્ત મજાનું જો આપણે લોકેશન ગોતીને આપણે બેસી ગયા છીએ માવો બનાવવા, કારણ કે માવો વગર છે ને આપણે હાલે નહીં. શું કહેશો મેડમ?
આ તો આપણા ગામમાં કેટલાની એક માવો આવે
અમારા ગામમાં છે ને આ પાંચ રૂપિયાનો એક માવો આવે છે, અને તમારા ગામમાં કેટલા કેટલાનો માવો આવે છે ને તે ખાસ કરીને કમેન્ટ કરીને જણાવજો અમને કે અમારા ગામમાં આટલાનો માવો આવે છે.
છે ને. આપણે ફળિયું ફૂંકાતું જ નથી, ભીનું ને ભીનું જ રહે. હમણાં થા તો પંદર દિવસ થા, પંદર દિવસ થા તો એક ધારું આમ નામ ચાલુ છે. કાંઈ વાડીએ જવાનો ગાળો રહેવા નથી દેતો. અને અમારી તુર તમને બતાવી દઉં, મને એવું લાગે છે કે અમારા ધાબે અડી જશે. જો
દસ ફૂટ ખાવા આવી અને છે ને તુર આવે ને તે આપણે મેડમ છે ને આપણે જો નિહાળી પડી છે, નિહાળી ઉપર ચડી પછી તુર ઉતારવાની છે આપણે. અરે
તો ચિરાગની જો આવું કાંઈક વાતું હોય. અને અમે તો રેડી થઈ ગયા છીએ, કેમ કે આજથી આપણે રજા એટલે થોડાક મોડા નવરા થયા છીએ અને વિડીયો પણ આપણે મોડો શરૂ કર્યો છે.
આવું બધું છે ને ઢગલા ને ઢગલા પીડ્યું છે. મેડમ છે ને ત્રણ મહિના વાતો કરે છે, આપણે આ ઢગલાને પાર પાડી દેવી. અને આ બધું આમ જુઓ, આ લાકડા છે ને પીડા પીડા હડી જાય છે. આમ જુઓ,
મારે ચિરાગને રમવાનું છે. ક્રિકેટ કહેવાય કે રેકેટ કહેવાય, શું કહેવાય?
એને રેકેટ કહેવાય ને.
હા, એ રમવાનું, કેમ કે કિયાન ને આર્યન તો રમી કરાણા એટલે હવે એમ રમી લઈ.
વાહ વાહ,
અને આમ જો લીલ વળી ગઈ એમાં ધાબે, કેમ કે અહીંયા છે ને બધા ચોમાસાનું પાણી ભરાય છે અમારા ધાબે.
હા, જો અહીં કાળા કાળા ડાઘા થઈ ગયા.
અહીંયા જો અહીંયા છે ને અહીંયા આપણા દેર છે, એનું વવારે વાત કરે છે. જો જગ્યા કેવી ગઈ આમ જો કોઈ ભાળે નહીં કે નહીં. અહીંયા કિયાન ને આર્યન ને કંદરે નહીં કે નહીં, એટલે સીધા અહીંયા આવીને બેસી ગયા છે. જો વિડીયો કોલમાં વાત કરી બતાવું, કેમ કે આપણે તેને લગ્ન થાય ને એટલે લાજ મૂકી જ દેવાની છે અને લગ્ન સુધી કાઢવાની છે. અત્યારે કાંઈ કારણ વગરની કાંઈ મુકાય નહીં, એટલે એને લગ્ન થાય ને એટલે અમે અત્યારે લાશ કાઢવી છે, પછી છે ને અમારે મૂકી દેવાની છે. દેરાણીને નથી કાઢવાની ને મારે નથી કાઢવાની.
હાલો ફેમિલી, મસ્ત મજાની આપણે ફાંકી બની ગઈ છે. બે ભાઈઓ અમે ખાઈ લેવી અને તમારે ખાવી હોય તો કમેન્ટ કરજો.
જો એકમાં બે હો લુખ્ખા ભેગા છે, એ લુખ્ખા
લુખ્ખા તો તું શું, આ એક માવો કઈ આખો થોડો ખવાય? આખો માવો ન ખવાય, અમે ખાઈ ન હોય કે.
એકમાં બે ભાઈ જો ઈ ખાઈ ગયા હો. અને જો હજી વાળું છે ને તો ધૂળ એટલી જ આવે હો, મેકઅપ થઈ જાય એટલો ચિરાગને કરવું છે.
દરવાજા બંધ કર દો.
અને અહીંયા છે ને
તો હારો ફેમિલી, વિડીયોને લાઈક ન કર્યો હોય લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
ચેનલ પર નવા હોય તો
શું કહીશું,
બોલતા બોલતા માવો નીકળી જશે બહાર.
માવો તો ન નીકળે.
અને આ પંખો આપણે બાળી દીધો,
હા, જો વાયર છૂટા કરી નાખ્યા છે.
કેમ કે છે ને આ દોરી છે ને વરસાદ આવ્યો હોય તો કપડા અંદર નાખી પંખો ચાલુ કરીને વયા જાય એમ, એટલે પછી એને મેળા એ બંધ થઈ જાય, બગડી ગયો એમ કરી કરીને ચાલુ મૂકીને વહી ગયા ને એટલે. તો સારું હાલો. અને આ આપણે પાર્ટેશન કરેલું છે,
પાટણ છે, વરસાદ આવે ને ત્યાં આપણે આડું કર્યું છે આને. જો
જોજો જોજો હમણાં હું મૂકું નહીં જોજો, કેમ કે એ મૂકવું પડે છે ને અમારે, કેમ કે એ છે ને મૂકવું પડે.
મેડમ છે ને પાર્ટેશન કરશે.
અમારા બારણા બિચારાને ભાંગી નાખ્યું વરસાદે. ગરીબ માણસોને આવું કાંઈક બારણું હોય છે.
ગરીબ
હા, તે કેટલા રૂપિયા હોય તો રૂપિયા વાળા કહેવાય,
એક કરોડો.
કહેવાતા જ નથી તો એ પૈસા નથી નથી જ કહેવાય. જો આ ઈકડું છે, આ કોકનું શેટીન પાટલી લઈ આવ્યા છે ચિરાગ, એ આમ રાખી દેવાનું અને આમ મૂકી દેવાનું, એટલે થઈ ગયું આદુ.
આ નિશાળ આપણે ભણવા જતા, બહુ મોટી એવી નિશાળ છે લોક વિદ્યાલય. જો આ પાણીની ટાંકી છે, એ પાંચ માળની બિલ્ડિંગ છે.
એટલે વરસાદ આવવાની ધીમે ધીમે શરૂઆત થઈ જાય છે, એટલે આપણે છે ને હેઠે આવી જઈશું, કેમ કે પાછા વરસાદ લાગી ગયો હોય તો વગા શરદી ને ઉધરા ને તાપણ ને તાવ આવી ગયો તો હાથે માઠમ કરીને આવ્યા પછી, એટલે હવે વ્યા જશું. હેઠે.
વગા હરકો થયો છે
સરખો થયો છે. મેળામાં ગયા હતા ને ત્યારે પડ્યા હતા, વિડીયો જોઈને આવ્યા, તમને ખબર હશે.
અને થોડું ખવાઈ ગયું હતું પાણીપુરીને એવું.
પાણીપુરી તો ખાઈ જ છે કે પાણીપુરી ખાધી એવું ન થાય.
હાલે એ જલસો જલસો, બાવન ચોરના જમાદાર પૂતા છે. આમ જુઓ,
કાંઈ ચાલુ છું.
જાગશું પણ આમ તો નીંદરમાં છો ને ક્યારે
નીંદરમાં ખરી, પણ અમે છે ને આપણે લાઈટ હલી જાય છે એટલે કાંઈ બહુ મજા નથી આવતી, ઝટકા મારતી હતી કે નહીં, મીંદડી હાલે એટલે વહી જાય લાઈટ. એટલે પંખો
એ નીચે વાંધો નહીં છે, થાંભલેથી વાંધો છે. તારી બહુ મોટી ભૂલ છે.
પંખો બંધ કરી દીધો, ખટક ખટક થાય ગેરમાં પડે કે નહીં. પાછો પંખો હશે બાર લગન વાતનો હશે, જૂના જમાનાનો.
હમ
બતાડો તો ફેમિલીમાં આપણો પંખો
આ બહુ આપણો જૂનો પંખો છે, પાંખડા અલગ છે અને આપણે જે મોટો ગઢ આવે ને એ તો અલગ છે. આમ જો, અને છે ને આની હારે છે ને બહુ માથા ઝીકણા નથી કરવા.
બોથો જો
અને મારે જવાનું છે હવે પાલીતાણા, અને પાલીતાણા થોડું ઘણું મારે કામ છે, તો મેડમ કાંઈ લાવવાનું છે તો હારો આપણે લોકમાં કહી દઈએ.
લિક્વિડ લિક્વિડ નથી મશીનનું, પેલા પ્રથમ તો એ વાત.
કાંઈ વાંધો નહીં, ખર્ચા પર ખર્ચા એ ઘણું ગણાવશે. આપણે લોકમાં તો બધું નહીં લેવી, લિક્વિડ લાવવાનું છે કપડાં ધોવાનું.
અમારો મારો વાળ તોડી નાખશો બધા,
ડુપ્લિકેટનું લાગ મળે છે, સડાઈ દેવું, એનું તો તારે ટેન્શન ન કરતી કાંઈ, બરોબર ને?
બોયકટ કરાવી નાખવાના.
આમ બે બે કટ કરી નાખ ટૂંકા ખાવા.
હું નાની હતી હીરામ બેઠી ને ત્યાં સુધી એવા જ વાળ રાખ્યા મેં.
તો જો ફેમિલી આપણે પાલીતાણા પહોંચી જશે ને હવે ગાડીમાં છે ને પહેલાં તો આપણે પેટ્રોલ જ પુરાવાનું છે, પછી ગાડી ગામમાં આપણે ફેરવી શકશું, કારણ કે ગામમાં ફેરવવા જાવ ને આડી પાડવી પડશે. પાલીતાણા છે ને આપણે તો પહેલાં તો આપણે કિયાનભાઈનો યુનિફોર્મ લેવાનો છે કે આપણે સલોટમાં જવાનું છે. જો ફેમિલી આપણે યુનિફોર્મ આપણે કિયાનભાઈનો કઢાવ્યો છે ને આ રીતના છે. આમ જુઓ
આવું નવું નથી બીજું.
આપણે નિશાળમાં છે ને યુનિફોર્મ આવો હશે અને આપણે આ સલોટ દુકાન છે. જુઓ ભાઈ આપણે જોવો છે ને કટિંગ કરી નાખે પછી આપણે તૈયાર થઈ જશે. આપણે આર્યનભાઈ હાટુ એક નાસ્તાનો ડબ્બો લેવાનો છે. તો જો આપણે ડબ્બા અહીંયા છે તો ડબ્બો જોઈએ છે. જો આવી રીતના ડબ્બા છે અને જે આપણે પહેલી વાર લઈ ગયા છે એ ડબ્બો અત્યારે તો છે જ નહીં, કાંઈક અલગ જ ઘાટનો છે, આમ હાંડી ટાઈપનો છે, નાના ને મોટા ને અલગ અલગ છે બધાય. એના ભાવના લેબલ પણ મારેલા છે. આમ જો સિત્તેર સિત્તેર. તો આ ડબ્બો જો આપણને થોડોક ગમે છે તો આ છે ને લઈ જવાનો છે. કે તૂટલો નથી નહીં, પેલા જોઈ લઈએ. જો કે તૂટલો તો ન હોય. આ મસ્ત મજાની ફૂલદાની ને આ બાજુ છે આપણે ઘડિયાળ ને એવું બધું છે. અને આ બાજુ આપણે જોઈએ તો ફોટા ફ્રેમ ને એવું છે. અને આ બાજુ આપણે મોટા મોટા ઝુમ્મર છે બધાય. જુઓ લાઇટિંગ વાળા છે બધાય. જુઓ તો જો ફેમિલી આપણે મોલમાં આવ્યા ને તો આપણે શેઠે છે ને સા મગાવી. જો આપણે શેઠ ઉભા રહી ગયા છે. આમ જો આપણું માન હો ભાઈ. જો આ મોલ છે, કાંઈ વાંધો નહીં, ચા પાણી શેઠે મગાવ્યા છે તો આપણે પી લેવી. હાલો ફેમિલી બધા સોડા પીવા. જો કે ભાઈ કઈ એકલા એકલા નથી પીતા, પણ મહેમાન આવી ગયા છે. મહેમાનના તમને બતાવું તો અમારા પરેશભાઈ છે વલભીપુરથી, યુટ્યુબર જ છે આપણે. જો
તો ભાઈ આપણે ફાઇનલી પાલીતાણા આવ્યા હતા ને ચિરાગભાઈ ભેગા થઈ ગયા છે ને ચિરાગભાઈ આપણે દુકાને લાવ્યા સોડા પીવા. હાલો બધા સોડા પીવા, તો જો સોડા પીવી છે ને વરસાદ મધરો મધરો ચાલુ છે એવું બધું છે ને અમારા ભાઈ આવ્યા હતા પાલીતાણા આપણે પર્સનલી કામ કર, પણ ચિરાગભાઈને ઓછી તને ભેગા થઈ ગયા, સમજ્યા?
હા હા તો હાલો ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વરસાદમાં થોડાક ઝપટે ચડી ગયા હતા, પણ ઘડીક આપણે ઊભા રહી ગયા ને તે પલ્યા નહીં આપણે. આમ જો નોખું નોખું કરી નાખ્યું બધું.
ગણતીથી પાઉસ લાવ્યા છે ત્યાં બરોબર જાતા
જો હમ ને એમાં ડબલું ન મળ્યું એટલે પાઉસ લાવવા પડ્યા.
એ ડબલામાં છે ને માપ ન રહી તો આ સારું, એક ટાંકી કપડા હોય ને એટલે એક પાઉસ નાખી દેવાનું, કઈ માપ નહીં.
હમ હા એનું એસ્ટિમેટ સારું કા છે ને.
હમ
વાડીનો ભીંડો. હા જો આવી ગયો બધા ભીંડો ખાવા. જો શું કરો બહાર કો કરો છો બધો
આ ભીંડો સારો છે.
નોખો નોખો કરે છે,
હમ
એમાં અલગ અલગ આવે ભીંડો
વરસાદ એક ધારો આવ્યો કરતો હતો ને તે ગઢો થઈ ગયો. જો ઓલ પણ
એવું છે.
એમ નથી તોડવા ન જાય તો ગળો થઈ જાય.
ઢગલો ગઢો
જો
હમ
વરસાદ આવતો હોય ક્યાં તોડવા જાવ,
આ છે ને આપણે કૂણો છે અને આ ગઢો થઈ ગયો.
ખાવું પડે.
એનું કારણ છે કે આપણે એક ધારો આમ કહેવાય તો ગઢા ને મોટી શીંગો થઈ ગઈ છે
ગધો નથી, આ કુણો છે. સિંગ મોટી છે, બી બી સારું છે, દેશી ભીંડો છે.
એવું છે.
હા,
જો એક ધારો આપણે વરસાદ આવતો ને તો કઈ વાય.
એ તો સારા જ છે. એ હંસા મામીને બહુ ભાવે, હંસા મામીને મોકલાવો છે.
હમ મામી વિડીયો જોતા હશે તો કહે.
હે, એને બહુ ભાવે ખાતો. હા.
હા એટલે ભાઈ અમારે બહુ જય શ્રી કૃષ્ણ હાલ્યું.
બહુ વાલું છે.
હું હા આવો બધા કળે કાઠિયા કે.
કળી ગાંઠિયા વેચતા હતા ત્યાં નવો ડબ્બો છે, જો સ્ટીકર નથી ઉતર્યું, નવા ડબ્બાનું મુહૂર્ત કરી આવ્યા. હાલો ફેમિલી, આપણે છે ને કેટલા દિવસ થી શીંગ લાવેલા હતા પણ કોઈએ ખાધી જ નહીં ને તે બગાડી નાખી. તમને બતાવું, જો આપણે આ રીતના શીંગ છે ધોવા નાખીએ છીએ, ગારો કેક કેક ચોટેલો છે અને એટલી છે ને આપણે આ બગડી ગયેલી નીકળી, કેમ કે કોથળીમાં ને કોથળીમાં ભરેલી રહી આવડ્યા એટલે બગડી ગયા, હાવ ફોફા થઈ ગયા. અને આને આપણે ધોવાની છે. જો એવી રીતે ઝાઝી તો બગડી ગયેલી નીકળી, થોડીક જ હારી નીકળી, બધી ફોફા થઈ ગયા છે. આમાંય તે અમુક દાણા હારા હોય તો, નકર છે ને આને કાંઈ ખાધા જેવી રહેવા ન દીધી. અને આ આ બાજુ જો ખાવાનું કામ, એ બાજુ ખાવાનું કામકાજ હાલે છે ને આપણે શીંગ ધોઈને શેકવાની છે અને હાંજ પડી ગઈ છે. તો આજનો દિવસ જો અમારો કાંક આવો હતો. અમારો વિડીયો અહીંયા પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.